હાલોલ બ્રાહ્મણ પંચની વાડીમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય શ્રી લાલજી મહારાજના આશીર્વાદથી શ્રી સીતારામ સત્સંગ મંડળ હાલોલ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ નગરની મધ્યમાં આવેલા તળાવ કિનારા પર બ્રાહ્મણ પંચની વાડી ખાતે શ્રાવણ વદ નોમ અને રવિવારના રોજથી આરંભ કરવામાં આવ્યો છે. રવિવારના રોજ શ્રી હાલોલ શ્રી સમાજ હાલોલ વલ્લભ મંડળ મંદિર ફળિયા ખાતેથી બપોરે પોથી યાત્રા નીકળી હતી અને કથા મંડપમાં પહોંચી હતી. છેલ્લા 4 દિવસથી ભક્તિમય વાતાવરણમાં શ્રીમદ ભાગવત સપ્તાહના ગુણગાન દીપકભાઈ શાસ્ત્રીજી વડોદરાવાળા વ્યાસપીઠ પર બિરાજિત સંગીતમય શ્રીમદ ભગવત સપ્તાહની રસપાન કરાવી રહ્યા છે. સપ્તાહમાં જુદા જુદા પ્રસંગો પર દ્રષ્ટાંતો સાથે કથાનું રસપાન કરાવતા કથા મંડપમાં કથાનું રસપાન કરતા ભક્તો ભક્તિમય વાતાવરણમાં ડૂબી એકમગ્ન થઈ જાણે પોતે ભગવાનની લીલાઓમાં સહભાગી બન્યા હોય તેવો ભાવ કરી ધન્યતા અનુભવી હતી. આ શ્રીમદ ભગવત સપ્તાહ કથાનો લાભ હાલોલ નગર સહિત આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લઈ રહ્યા છે. આયોજક દ્વારા કથાનું રસપાન લાઈવ પણ પ્રસારિત કરતા હોવાને લઈ કથા મંડપમાં આવી શકે તેમ ન હોય તેવા લોકો પણ તેનો લાભ લઈ રહ્યા છે. બુધવારના રોજ કથામાં કૃષ્ણ જન્મનો પ્રસંગ આવતા વૈષ્ણવો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીના જય ઘોષ સાથે જાણે પોતે ગોકુળમાં હોય તેમ લાભ લેતા મંડપ ગોકુળમય બન્યું હતું.